એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
સિંગમ ફસાયો, સિંગમ બે વારો અરે માની છોકર ફસાયો ફસાયો. જે મનમાં ચાલતું તું ને એ લાઈન ઉભું રહ્યું. ફસાઈ ગયો વાઘો, ફસાઈ ગયો. હા, તમે દેની ઓછો કરીને જોવો કે મોટી ઓછો કરીને જોવો, વાઘો ફસાણો.
ચમ ડોહા તે નવી ના આઈ?
નવી હું તંબુરામાં આવા, તંબુરામાં નવી આવા કેસ કર્યો છે.
હાય હાય બાપા,
હાય હાય બાપાની, હાય હાયમાં.
તમારે પણ ડોહા કેસ કર્યો?
નવી એ પોલીસ આવશે ને મને પકડી જશે ને મને જલના હરિયા ગણાવશે. શીખર જેવો 11 12 હરિયા હોય પણ મારા ઘરવાત પર શીખર
તો જોજે આવું કરાય એને, પણ તમારા ઉપર એને ખબર ના પડે કે આદમી ઉપર કેસ કર્યો છે એને. હું એને તમે મારીને કાઢી મેલી હતી.
બરબાદ થઈ ગયો, બરબાદ થઈ ગયો, હું તો ફિનિશ થઈ ગયો.
ડોહા એમ કરો, ના હોય તો તમે ચોક હંતાઈ જાઓ.
શું કરીએ? હા,
હવે તમે ચોક હંતાઈ જો, જાઓ.
ખાડો ગોળ ને પૂર દે અંદર ને પણ આ વાત નહીં.
તો એના કરતા હો પોલીસ અહીંયા આવતી હું કરી લે કેજો.
પોલીસ આવે ધોકા મેલ છે. પોલીસ આવે તો કહેતી નહીં કમ ઘેર નહીં એવું કહેજે. મને હંતાઈ જવા દે બાપા, મરી ગયા.
હંતાઈ જજો, જોજો. ચો ચો હંતાવ છો? આ પીપળા ના, પીપળા ના, ઘરમાં.
ઘરમાં આમાં તો કહેતી નહીં હો.
ઓહો હારું જાઓ.
આ મરી ગયા.
જો જા બાપુજી, બાપુજી જો છે,
હે એ તો નહીં,
જો જ્યાં છે.
ચોક ગોમો બોમો જે હશે, ઘેર તો નહીં.
આ કેસ થયો છે એના ઉપર,
ઓહો એ તો કર્યો છે ને, પણ એ બધું ખોટું છે સાહેબ, જો કહી દઉં.
એ ખોટું છે સાચું છે એ બધું હું કરે બરોબર.
એ તો અમને ખબર છે નવીની તો.
એ જે હોય વાઘુજી આવે એટલે મને ફોન કરો, નંબર લઈ લેવો હોય તો.
નંબર સાહેબ પણ શું કહેવાય, પેલો ફોન બગડી ગયો છે અમારે તો.
કશો તો હમણાં આવું ચડો પાછો.
સાહેબ ના હોય તો ઘર ફેરતા જાઓ,
ઘરમાં મારો કો ફેદું પડે, હું આવું પાછો.
વિશ્વાસ ના હોય.
એ દાંત વાળ્યો નવી એ તો દાંત વાળ્યો, દાંત વાળ્યો નવી એ તો દાંત વાળ્યો.
તો આ ચંપલ મારા છે.
હું કંકોળો તો ભોન હોય, હું ભોન હોય હોનો માં. હા હા, કે
કુટો ઓસલા એના નોમના ના હોય તો.
લાવું કૂટા હોય, છાતીમાં દુખાય છે, કૂટું તો બધાને દુખાય. ના ના, એ તો આગળ ગાવું નહીં, ગાય તો પાછો વિરોધ થઈ જાય, એવું થઈને પૂરા. હારું હારું, હું નાટક કરી બેસી જઈ શીખે.
તો આ પાછું આવવાનું કીધું સાહેબે, હમણાં પાછા આવશે. તો આ એક્ટિવાનો અવાજ આવે છે.
હા, કંકો અવાજ બસ ના આવે.
હા.
ડોમરા, એ ડોમરા,
હા બોલો, આ મારે ઉપર.
ઓય કે ભાઈ,
હા,
અમે કોમથી આવી હતી, તાર કોમ હતું મારે.
બોલો તમે. બોલો બોલો, ખાલી કોમ કરો, ખાલી બોલો.
અલ્યા લતા ભાભી, તમે હોય શું આવ્યો છો?
ઓવર આવતા ભાઈ આયા ને.
હવે પેલા વાઘુજી આવશે તો અમા હોય નવો ઝઘડો મારા થવા પાછો.
ના આવો, ના હું છું. બોલો ખાલી કોમ બોલો.
ઓભળો રાવતા ભાઈ,
અલ્યા પણ તને ખબર તો છે તે તાર હું કઈ જાય છે રે.
ઓભળો, મારા ને એમને કોઈ લેવા દેવા નહીં. હું હવે અલગ રહું છું સાપરું કરીને અમારા ખેતરમાં. અને પૈસા લેવા કશું નહીં, બબાલ થઈ અમારે તો બધું જા દે, વાત પૂરી કરી દીધી મેં તો અલગ રહેવા જતી રહી.
શું થયું ભાભી? શું થયું?
તો મારે
એ બરોબર કર્યું, એ સારું કર્યું.
ઓ ઓ, સારું કર્યું કે તાણ.
એ ખોટો છે.
ખોટા જ છે કે
તમે ત્યાં ચિંતા ના કરો, અમે બધા તમારા હંગાથી જ છીએ.
હા,
તમે ત્યાં જે કરવું એ કરો, કાયદેસરની કાર્યવાહી કરો.
કરે મેં પોલીસ કેસ કરે ને પોલીસ આવતી હશે.
કર્યો?
ઓવા
તે તાર ખર્ચો થાય ને તો પૈસા હું આલ્યો, પણ તે તાર કાયદેસરનું કરો તમે તાર.
ના ના, વાત આશી તારે.
રોજ રોજ યાર, રોજ રોજ હેરાન કરવું યાર ચાલતું છે?
તાણ મારા છોકરાને યાર બીવડાવું.
હા, હેરાન તો કરે જ છે ને. ઘડીએ પડે કે જતી રહી ને અમને તેમ જેવું બોલ બોલ કરે મને આખો દાડો. પેલા જૂનો એ મારા જોડે લડ લડ કરે. મેં કીધું કે તપેલી લઈ જો ચા બનાવવા, તે ના પાડી, મને તો ધક્કો મારીને કાઢી મૂકી.
ના ચાલે ને આવું.
તમે તાર પોલીસ કેસ કરો અને જેલના હરિયા ગણાતા 12 મહિના સુધીમાં જેલમાં રહીને એવું કરો.
હા હા,
જૂનો જેલમાં જાય એવું કોક કયો કે શું કરું તો જૂનું જેલમાં જાય,
એ તો આમાં કાયદો તો મને ખબર નહીં ને શું કહું હું?
કોક એવું શીખવાડો કે મમ્મા.
એ તો સાહેબ આવો એટલે વાત કરવાની તમારી.
હેલો સાહેબ.
અને એ મને બહુ બોલ બોલ.
સાહેબ
હા
સાહેબ, તમારા ઘરે જઈને આવ્યો?
તમે
તમે આવીએ છો?
ઓ સાહેબ, આવી હતી કોમથી.
એ ઘરે જઈને આયો, આરોપી નહીં ઘરે
જઈને આયા તમે ઘર?
જઈને જ આવ્યો તો.
સાહેબ, એ આરોપી ઘરમાં જ હશે. અમારા જૂની ને જૂની બહુ વિચિત્ર છે. લે હેડો હેડો, હું અહીં આરોપીને તો કઢાવરાવું છું હો.
પેલા ગામ વાળા એમ કહો મને કે આ બેનનો વોક છે કે પેલા ભાઈનો વોક છે,
સાહેબ, વોક તો અમાર ભાઈનો જ છે,
એટલે મને કાર્યવાહી કરતા કમ્પ્લીટ ભાવ, સમજ્યા કાકા?
એ અમાર ભાઈનો જ વોક છે. તમે તાર કાયદેસરની કાર્યવાહી કરો. પહેલા તો હું તો એમ જ કહું છું, ઓલરેડી એક બૈરું હતું, બરાબર?
બરોબર બરોબર,
તો આ બીજું બૈરું કરવાનું શું આવતું હતું? બીજું બૈરું કરાય?
એ વાત સાચી, સાચી વાત તમારી.
તમારે બે બૈરું સાહેબ?
મારે જ થયો કાકા બે બૈરો.
પૂછું છું સાહેબ. અરે ભલે બે બહેરો કર્યો એની ના નહીં, પણ આ બહેરીને ગાડી જો મેલવાના આવે, આ બુનને ગાડી મેલા.
એમ વાત સાચી તમારી.
હા, અને ગાડી મેલી ભલે ગાડી મેલી, પણ અત્યાચાર કર્યો, મારામારી કરી અને કે તું જતી રહે અમારા ઘેરથી, આવું ચાલે? એટલે તમે તારે એ ભાઈને તમે તાર 12 મહિના સુધી જેલમાં પૂરી નાખો.
ના, એવું નહીં ચાલે. કઈ વાંધો નહીં. તમારો કોઈ પ્રશ્ન કાકા?
આપણા તો પૈસા ભાઈ કે ફાઇનલ.
તમારા કાકા કોઈ કહેવું?
ના સાહેબ, ઈવન કોઈ નહીં કેવું, અમે કીધું એ બધું ફાઇનલ.
હો
ના, મારા કેવું થોડું કેવું છે, કેવું
શું કેવું તમે?
હા તો કહેવા દો ને એમને. બોલો.
હા હા કયો
કે સાહેબ, અમારો ભાઈ છે ને એમાં જ ખોમી છે અને એને બહેરું હતું તો હું કાલ આબુ પડે આ બેનનું? હા, લાયો ભલે લાયો, પણ આ મારઝૂડ કરી અને ચોક કાઢી મેલવાની હતી.
વાત સાચી તમારી.
હા, તો પછી આ નકોમ પડે ને.
બરોબર, વાત સાચી તમારી.
હા, બરાબર છે ને?
બરોબર,
તો સાહેબ સોરતા નહીં.
કશો વાંધો નહીં, એમની કાર્યવાહી પૂરી પૂરી થશે. બરોબર.
હા, ના બસ બરાબર છે ને?
તાર કોઈ કેવું ભાઈ?
ઓકે, સોરતા નહીં.
તો અમે શું કીધું તાન?
અરે અમે એ તો કીધું
હા,
અમે શું કીધું?
એટલે પણ બે શબ્દ કહેવા પર મારે.
કે પણ
પણ બે શબ્દ મારા ને મારા શબ્દ કીધા.
લે હું આરોપી બતાવું, હેડજો.
લેડો.
લેડો સાહેબ
હવે હું
હેડો હેડો હેડો.
હેડજો, પકડવાનું કરો તમે.
શેવી જિંદગી હતી ને શેવી જિંદગી થઈ ગઈ. એક જુદી રવાના આવી જાય ને એક મારા.
ડોહા ટેન્શન ના કરો ને, એડો પેલા રોટલા પડે ખાઈ લેજો. તમને કહું છું ડોહા,
ભીગી ભીગી રાતો મેં ભીગી ભીગી બાતો મેં શિકવા કરું ક્યાં ક્યાં રે અબે અમમ.
આ શી ગાયન જોઈ આવા શીખી લાયા છે. હું અબમ અબમ કરી રહ્યા, પેલા રોટલા ખાઈ લ્યો કર્યા છે તે.
નહીં ખાવું હવે, સીધું જલમાં ખાવાનું, ખીચડી કઢી.
કેવું કાલ લાયા છો? અમે રોટલા નતા કરી આલતા અહીંયા? તે લાઈન વરઘોડું ઘરમાં ગાલ્યું.
અલી નથી લાંબી, નથી લાંબી, પણ હારું મારા મંગળવારના દાડા હારું ગંજ બજારમાં ઈંડા પડાવવા આવીએ. ટ્રેક્ટર લઈ, ટ્રેક્ટર લઈ ઈંડા પડાવવા આવી. 10 10 12 બોડીએ છીએ.
આપણે પેલા ભરાયા તે
એ જ આ 300 રૂપિયા મને ભાવ ચાલતો. અને હું ગાળ ભરાવા જેલો, એને ભાવ હરખો આવ્યો 1250, મારે 1250 ભાવ આવ્યો. એટલે અમારે એકબીજા નજર મળી ગઈ.
1250માં
એટલે એને એમ જોયું મારામાંથી ના ઓછોમાં વીજળી મારા ઓછોમાં પડી, મારા પડી. પછી કાટકો પડે ભ.
એમાં તારા અત્યારે કાટકા પાડે તમારા ઉપર એ રે.
આવું કરાવો. ઈંડાને ગાળ ભેગો થયો કે એટલે ઈંડાનું નામ લત્તા પડ્યું, ગાળનું વાઘો પડ્યું. અરે શિકવા કરું કિસી સે.
લેડો હેડો સાહેબ.
હા, પેલા બેઠા.
ડોહા
પકડો પકડો તો સાહેબ, છોડતા નહીં હો.
હા,
ઓ
બસ બસ, જલ્દી જલ્દી ઘરમાં જા, ઘરમાં જા જલ્દી.
Mobile mobile mobile.
હાલ દાદા.
ક્યાં ગયા હાલ હતા?
આ શું દોડી દોડીને આવે?
તો એ તમારા પતિ પરમેશ્વર.
આ તમારા નહીં, અમારા છે તે.
એ બેન માપમાં.
મારા નહીં, એ હવે તમારા. તો જે તમારા પતિ
એ તો નહીં કે.
ક્યાં આવો બાર
બહાર કાઢો, બહાર કાઢો, જેલમાં પૂરવાના આવ્યો ને
હે
બોલાવો, તમારા પતિને બોલાવો બાર.
દીકરો દીકરો તો નહીં કા?
ના,
ના ના, પીપળમ નહીં, પીપળમ સિમેન્ટ પડેલો.
ઓહો, એવું છે?
તો જ્યાં
એ તો જ્યાં છે ગામમાં.
બે ઊંડા જોઈ આવો.
સાહેબ આર્યા, સાહેબ
હે
લાવો અહીંયા, લાવો લાવો બાર.
અંતે રહ્યા, સાહેબ સાહેબ આર્યા.
તમે શેમ આટલા બધા આમ રાજી રાજી થઈ જશો?
હા હા હા, બરાબર.
બોલો
કેમ ભાગતા ફરો તમે?
કોણ
તમે તમે
કોણ તમે?
અરે આમાં એક થપ્પડ મારીશ ને હમણાં.
શું છે ભાઈ?
લઈ જાઓ સાહેબ.
સાહેબ શું છે તે?
સાહેબ જી રહ્યા છે.
લડો ફટાફટ.
ભાઈ વાઘો જતો રે, માનવ જાગો.
હા,
હા,
અમે તો ભાગો તાના.
વાઘો વાઘો નહીં, મને જાગો ભાઈ. હું તો તમારા પગે
કોણ જાગો?
આ તો બાપુજી કયા છે બેન?
ઊંઘો બગલ ઊંઘો
અરે એ રે તો છો
ના.
ના, પણ અમે મારા ઘરવાળા તો આવી રીતે નતા હેડતા.
આ તો અપંગ છે તો.
આ તો જાગાભાઈ જ લાગે છે ને. આ જાગાભાઈ
એ સાહેબ પેલા દોડે, એ સાહેબ દોડે.
આ શું છે?
એટલે આ વાઘુ છેતરી જાય ને.
ચલો,
તમે પકડો એમને. તમે તમારી તો પછી વાત છે તમારી.
પણ તું આમ ઝપી જા, તું ઝપી જા, તું ઝપી જા કરવા આવું કરે ડોહાન.
એ બાજુ નીકળતા ને ખેતર બેતરમાં પગ ના મેલતા. તમારી તો પછી વાત છે. જુઓ જોડે રાખ બરો તમે.
હા ન્યા કર જા. આઈ જો તે હારું થી નાહી જા ડોહો.
મારી માને શોગન, મારી માની છોકરા, આખું ગોમ મારા વિરોધમાં હેડા છે, મારા વિરોધમાં હેડા છે. એક બાજુ તો બે બૈરું, એક બૈરું જુદું થઈ ગયું છે, એને કેસ કર્યો છે, પોલીસ ઘેર આવે છે ને એક બૈરું ઘેર છે, અને આખું ગોમ આ રાવતો અને પછલો અને મારા વિરોધમાં થઈ ગયા છે. ના ના, પછલો તો મારા ઘેર 12 મહિને 2 કોથરા બાજરી ખાઈ જાય છે. ના ના, જે થાળીમાં ખાય છે એ થાળીમાં થૂક્યો છે. પણ માની જવાન મને પાછો આપવા ગયો. એક એક નો બદલો ના વારું તો મારું નામ વાઘો ને. એક એક નો બદલો ના વારું તો મારું નામ વાઘો ને.
પકડો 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 સાહેબ,
સાહેબ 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 સાહેબ
જેટલા જવું એટલું જતા રહો, છોડવાના નહીં તમને આજે.
સાહેબ છોડતા નહીં, બિલકુલ છોડતા નહીં. એને તો મારી જિંદગી બગાડી નાખી.
તમે ત્યાં ટેન્શન લેવો નહીં,
સાહેબ, એ માણસ રહ્યો ને 32 લખવાનો. બોલો, આ જોજો, આ ચેવો નાટક કર્યો અને ફોલાઈને અમે બધો ઈયોન વાતોમાં આવી ગયો.
તમે એનું ટેન્શન છોડી દો. મારા હાથમાં મારી મારી સોતરો પાડી નાખીશ મેં એમને.
સાહેબ, મારે કોક કેવું છે.
પૈસા ભાઈ
સાહેબ એને સોરતા નહીં હો, એનો બધી લક્ષણો છે.
અલ્યા પણ પૈસા એ તો કીધું.
અમે એવું કીધું તાન હોય
એવું.
આ સાહેબ, એ જાગાભાઈની વાત તો મને પહેલા એમને કરેલી કે મારા ભાઈ સાહેબ જાગો, એટલે હું વાતોમાં આવી જઈને નકર હું ફોલો.
પણ કોઈ જાગોય નહીં, ભગોય નહીં, કોઈ નહીં.
આ તો સાહેબ છે ને નાટકનો ભરેલો છે પૂરેપૂરો.
પણ હું તો વાસ્તવમાં ઓળખતો ને, મને શું ખબર આવા આગું છે એમ. તમારે મને કહેવું જોઈએ ને.
પણ સાહેબ અમે યુવાન વાતોમાં ના આવી ગયા કે ફોલાવા માંડ્યો કે હું આમ છું તેમ છું, જાગો છું, ભગો છું.
એ સાહેબ એમની વાતોમાં આવે ને એટલે જાગો ભાગો એ, પણ આ સાહેબ
પકડો કે પણ પકડો, એ જતા રહેશે માણસ.
સાહેબ પેલો વળે પેલો વળ્યો.
તમે ટેન્શન ના લે, એનું ગાડી એ તો હું ગાડી બોલાવ, જવા દો. અરે જા ભાગો ભાગી જાઓ તમે તાર, ટેન્શન છોડો તમે તાર.
સાહેબ કેટલા મહિને છૂટશી?
મને હું સાહેબ છું, પકડવાન કરો ને.
ઓહો ઓહો.
આવ ભન, આવ ભન.
પકડો સાહેબ, પકડી પાડો.
પકડો પકડો,
હા પકડી પાડો.
ચલો.
છોડતા નહીં સાહેબ.
શહેનશાહ નામ છે મેરા.
આ તો બકે બકે ભાગો છે એમ. કેટલા દિવસ ફરજો તમે?
લઈ જાઓ સાહેબ તમે તાર.
ક્યાં ભાગ્યો છું? આ ઉભો રહ્યો ને.
સાહેબ પૂછજો કોણ છો તમે? જાગો ભાઈ કે ભાગો ભાઈ, કોણ છો તમે?
કોણ છો?
હું ભાગો નહીં, હું ભાગો નહીં, હું વાગો છું, વાગો.
આ તો કેમ ભાગવું પડ્યું ત્યાંથી તમાર? કેમ ભાગવું પડ્યું?
કુદરતી કોલ, મિસ કોલ, પછી કોલ આવ્યો સાહેબ, ફોન ઉપર નાઠો સાહેબ.
એ મિસ કોલ તો જેલમાં જઈને થશે તમારો. ચલો
લઈ જાઓ, લઈ જાઓ. 12 મહિના 2 વર્ષ જેટલા વર્ષ રાખવા એટલા વર્ષ રાખજો.
આજીવન પાડી દેવાનું સાહેબ.
હા જિંદગી બની જિંદગી.
હો
જેલમાં પૂરત્યો કહો મુર્દા.
સાહેબ બે બૈરો રાખ્યો.
ખોટું કર્યું તમે.
સૌ રાખે સાહેબ.
કુર રાખા બતાવજો.
કોણ સૌ? એટલે બધા બધા બે બે બૈરો હતો છે.
મમા
મામામાં માંસ નીકળી જાય બધો માલ.
અરે રાવતા, તું દુશ્મન, પછલો દુશ્મન, તારો છોકરો દુશ્મન. એક વાર ખાલી મને જેલમાંથી પાછો આવવા દે. એક એક ટુકડો કરીને જો ખાલી કૂતરો ના ખવડી દો ને તમારો તો વાઘો નહીં.
તમે આ ખોટું કર્યું એટલે અમારે તમારો સાથ ના આલવો પડે. કાલો આ બે બૈરા લેવા લાયા.
ખોટું કર્યું.
છોડી દો કા.
એ બેના કરો.
સાહેબ છોડી દો કે અમારું શું થશે?
લઈ જાઓ, લઈ જાઓ.
સાહેબ અમારું શું થશે? સાહેબ
તમારી રાખ થશે.
મોઢું પસાડી મહી નાખો.
સાહેબ પસાવા જેવું ફૂટી જાય યાર.
દુશ્મનો તમે શાંતિ રાખો.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ, સારા લઈ જાઓ.
સાહેબ લઈ જજો આના હવે.
સાહેબ લઈ જાઓ, આ છોડતા નહીં 100 મહિના.
સાહેબ રવા દો કે ના લઈ જો ડોહાન.
બેન
લઈ જાઓ સાહેબ.
રાખજે ભરોસો ભૂરી વેલો રે આવું, વેરીઓને હું તો પાણી મપાવું. જોઈ લેજો, જો એક એક ના ટુકડા કરીને કાળા કાગરોને ના ખવડાવું ને તો મારું નામ વાઘો નહીં.
પેલા જેલમાં ખરા
સાહેબ.
સાહેબ
કઈ કલમમાં લખ્યું છે મારો હાથ પકડ્યો?
હાથ પકડવાનો એટલે પકડવાના કેસ થયો છે એટલે ભાગીને નાઈ જવાનું એમ.
ખાલી મારે છેલ્લી
ના, સાહેબ.
ચલો વાત કરો, ચલો.
ફોસીમાં છેલ્લી મુલાકાત નહીં હાલતા એટલે મારા ઈવન વાત કરવી છે.
ચલો જે કરવાની ફટાફટ, ભાગી ના જતા.
કર લો જૂની જોડે વાત, માર જોડે હું તો કેસ કર્યો.
રાજભર, તારે ને મારે હવે નહીં બને. તું એરંડા ભૂલી જજે, હું ગાર ભૂલી જઈશ. અને હવે કદી મળીશું નહીં ગંજ બજારમાં માગણ.
માગણ ને રાજવાણ હતું.
રાજવાણ
લઈ જાઓ ને સાહેબ.
ચલો
સાહેબ, આ ભાઈને લઈ જવાનું કરો નથી, બખાડા કરે છે.
મળે મળે, હવે તો મળતા નહીં.
ચલો યાર.
સાહેબ આ તો તમને પકડું, બે દંડા મેલો.
તમે તો હું જોઈ લઈશ.
ચલો
સાહેબ.
નષ્ટ ભાઈ
સાહેબ 100 મહિના સુધી છોડતા ના.
બસ હવે રાજી થઈ. હવે કૂટ હોસલા ના હોય તો બંગડીઓ ફોડાવા.
તમારે ભેગું રહેવા દીધા હોત તો.
ભેગું રહેવા દે તો હું નથી અહીંયા જો મરી જાઉં હું.
મારે નહીં જોવાનું, જેમ જેલમાં તમારે જવું પડે. સાહેબ લઈ જજો.
તેજ બગાડી.
ડોહરા પૈસા હતા તાર જોડે?
હા. પૈસા પૈસા તો હા નહીં પૈસા.
પૈસા ભાઈ 200 રૂપિયા લો, કાં તો કોક ખાવા પીવા લાવવું છે.
200 રૂપિયા પર હારું મારે જ નહીં કે. સાવતાજી, આમાં આપણે કાઠું રહેવું પડશે. જો આ જેલમાં છૂટીને બહાર આવે ને તો આપણને વખો આવી જાય.
હું કઈ નાખશે યાર.
કાઠું છે જબ્બર આપણા માટે તો.
તાણ
અને ગમે તે કરો, હજર બમ કરાવી દો. 100 મહિના 12 મહિના સુધીમાં જેલમાં હળે ને એવું કરો.
એવું તો સાહેબને ખવડાવજે આપણો પહાડ.
ગમે તે કરો પણ ઓનો બહુ મોજ.
અરે લફડું કરાવું છે યાર.